જ્યાંથી મને કવિતા પ્રાપ્ત થઈ છે એ ગામની વાત કરી હવે. ત્રણ દાયકા પહેલાની વાત, શેખડી ગામ. એ અત્યારે જે વાર્તા લખું છું, જે કંઈ લખું છું, એમાં એમના પાત્રો અને પ્રતીક દ્વારા એનું લખું છું. એ ગામે મને અત્યાર સુધી જે કંઈ છું એ શેખડી ગામ ને લીધે એનું ઋણ કાયમ મારા માટે રહેશે. શેખડીવાળા સાહેબ ની બાજુમાં, ઘરની બાજુમાં એક રૂમ, એમની જ રૂમ હતી, ત્યાં મારા ક્લાસીસ ચાલતા હતા. બાર ચૌદ વર્ષ એ ગામમાં રહ્યો. બધા જ વિદ્યાર્થીઓ મારા ત્યાં ભણવા આવે અને એ ગામ એટલું બધું, અને એમના એ ગામમાં જે વિદ્યાર્થીઓ એ પણ ખબર નહીં કેમ પણ મોટાભાગના એ ગામ, એ વડલો, એ ડેરી અને એની આજુબાજુ જે પાછળ જે નહેર આવે છે એ નહેરમાં અમે જઈએ, આંકોલીના ઝાડ, એવી કેટલીક વાર્તામાં મેં એ ગામનું વર્ણન કરેલું છે. સાહેબે મને ઓગણીસો એકાણુંમાં ઇન્દુ કુંવર, કપિલાબેન ચતુર્મોટા અને હમણાં આપણે મનુભાઈ સાહેબે યાદ કરાયા હતા, પી પી ખરસાણી સાહેબ, ગામડું બોલે છે, એની સાથે આપણે કામ કરતા હતા અને એમાંથી પ્રેરણા મળેલી. અને બે હજાર બાવીસ ચાર એકાણુંમાં હું સાહેબની ઓફિસમાં હતો એસપી યુનિવર્સિટીમાં, અને એકાદ પંક્તિ લઈને ગયેલો, બે ત્રણ પંક્તિ, અને એક ગઝલ લખાવડાઈ સાહેબે મને, એ હું અહીંયા રજૂ કરવાનો છું. અને એમાં એટલું બધું મને સાહેબે તૈયાર કર્યો હતો અને એટલું બધું મારામાં આમ કે આમ નહીં આમ લખવાનું, આમ નહીં આમ લખવાનું, અને એ ગઝલ લખતી વખતે એમ મને એમ પરસેવો આવી ગયો, એટલું બધું મને યાદ છે. કારણ કે એમાં એટલે કવિતા લખતો નથી પણ હું કંઈક જે કંઈ રજૂ કરું છું. પણ હમણાં નવ તારીખે જે સાહિત્ય સભામાં આપણે સંબંધ અંકનું વિમોચન છે સાહિત્ય સભામાં, એમાં મારી એક વાર્તા છે. નવ તારીખે આપણું ત્યાં ફંક્શન છે, રજન જયંતિ વર્ષ ઉજવે છે આપણા ત્યાં, અને એમાં પણ એક વાર્તા છે. એમાં પણ મેં અમારા ગામની, એટલે પેટલાદ અને શેખડી તો જીરો માઇલ છે, સિટીમાં જ ગણાય, પણ આજે પણ એ પારિવારિક સંબંધો ગામ સાથે જોડાયેલા છે. મનહરભાઈ અહીંયા હતા, હમણાં થોડું કામ છે ઘરે, પ્રસંગ છે એટલે ગયા. અને શેખડીવાળા સાહેબના ફેમિલી સાથે પણ અત્યારે પણ મારા એટલા જ રિલેશન છે એમના બધા ફેમિલી સાથે, અને એમના દ્વારા જ આ કંઈક લખતા શીખ્યો છું.
એટલે રજૂ કરું છું. હા, સપનમાં ફરફરે છે એ હવે આવી સ્મરણ તારા, ન આવે તું અને આવે ગલીમાં જેમ ચરણ તારા. સપાટી પરનું મને જીવવું કદીના રાસ આવ્યું છે, મને છે રાસ આવેલા નયનના બે વલણ તારા. તને હું આવકારું છું આ મારા શ્વાસપૂર્વક હું, અને તોય મને લાગે છે બદલાતા વલણ તારા. અહીં આંખોમાં લીલું ઝાડ ખીલવીને ઊભો છું હું, અને ત્યાં ખર ખરે છે લોચને પીળા પરણ તારા. એટલે આ ગઝલ સાહેબના દ્વારા અમે બેસીને એમની ઓફિસમાં લખી હતી. ત્યાર પછી એક નાનકડો કાવ્ય સંગ્રહ મારો ત્યાં લાયન્સ ક્લબ દ્વારા ચતુર્ભુજ કાછિયાએ આપણો કેસુડે આવે આંસુ ની એક થોડી પુસ્તિકા જેવું કર્યું હતું. એમાંની એકાદ ગઝલ કવિતા રજૂ કરું છું. મારા ભીતરમાં વલોવાતા દુઃખનું કારણ ના પૂછીશ, હું ઉદાસ છું ને ફૂલો હસે છે, આ વસંતનું નર્તન છે, કારણ ના પૂછીશ. આપણે મળ્યા અને દુનિયા રૂકી ગઈ, કાગડાએ મોરપીંછ ધારણ કર્યું, કારણ ના પૂછીશ. થાકનો જામ છલકાઈ ગયો છે શ્વાસમાં, તબિયત હવે બેહાલ છે, કારણ ના પૂછીશ. હું જાગું ને રાત રડે, સમણા સાદ કરે, પ્રભાતે ઘુવડ બોલે, તો કારણ ના પૂછીશ. મિલનના બોલનું વચન છે તારું, વિરહમાં હું ભડકે મરું, તો કારણ ના પૂછીશ. અને છેલ્લે, મને ગૂંથી ગયું છે પાટનગરમાં, મને ગૂંથી ગયું છે પાટનગરમાં, અહીં સવાર થાય છે, છાપું અને દૂધથી સિન્થેટિક ફ્લેટમાં સિન્થેટિક ફ્લેટમાંથી સંભળાય છે વાહનોના અવર જવરના અવાજો, બધું જ રાબેતા મુજબ ચાલે છે. બનાવટી હાસ્ય અને ઔપચારિકતાથી ઉભરાય છે માણસના કીડિયારા. દોસ્ત, સંવેદનશીલ હૃદય, હાસ્ય, દયા, પ્રેમ અને એને મેં પોટલું વાળીને મારા વતનમાં રાખ્યા છે, ક્યારેક કામ આવે. અહીં સૂર્ય ઉગે છે અને સંધ્યા રચાય છે. સૂર્યને નમસ્કાર કરનારા કોઈ નથી. સૂર્યવંશજોએ જય શ્રી કૃષ્ણ કહેનારોને ત્રાસ દઈ ઢાળી દીધા છે. અહીં નો ટાઈમ નો લવની એક સંસ્થા છે, તેમાં નો લાફિંગની કડક મનાઈ છે. મારા ઝુરાપાની વેદના દોસ્ત તને સંભળાય છે ને? તો સાંભળ. પોપટ આંબાની ડાળ, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ પાટનગરમાં ફરવા જાય, પોપટ મીઠું મીઠું બોલે અને રહ રહ રૂવે.
તો આ કવિ સંમેલનના જે વટવૃક્ષ જેવા બે વક્તા, એક ઉષાબેન ઉપાધ્યાય અને પછી જયેન્દ્રભાઈ, એ બંનેને સાંભળવાના, મળવાના રહ્યા. ઉષાબેનનો.